કેસરોલ ખાતે પરમ પૂજ્ય શ્રી સોમદાસ બાપુની અધ્યક્ષતામાં 50મો શરદ પૂર્ણિમા દશેરા મહોત્સવ કાર્યક્રમ યોજાશે. 50માં શરદ પૂર્ણિમા એટલે કે સુવર્ણ પર્વ દશેરા મહોત્સવની આયોજનની મીટિંગ કેસરોલ ખાતે મળી હતી, જેમાં સનાતન ધર્મ પરિવારના ગાદીપતિ પૂજ્ય સોમદાસ બાપુની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ, જેમાં સામાજિક આગેવાન ધનજીભાઈ પરમાર, બળદેવભાઈ આહિર, સુરેશભાઈ આહિર તેમજ સામાજિક આગેવાનો, સનાતન ધર્મ પરિવારના સેવકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. 50માં શરદ પૂર્ણિમા દશેરા મહોત્સવ કાર્યક્રમ તારીખ 30 ડિસેમ્બર 2024ને સોમવાર ભરૂચ જિલ્લાના કેસરોલ ગામ ખાતે દહેજ રોડ પાસે ટોલનાકાની બાજુમાં યોજાવા જઈ રહ્યો છે, જેમાં જાણીતા કથાકાર પૂજ્ય જિજ્ઞેશ દાદાની કથાનું આયોજન કરવામાં આવ્યું છે અને લોક ડાયરો પણ યોજવામાં આવશે. સનાતન ધર્મ પરિવાર ભરૂચ દ્વારા જાહેર જનતાને પધારવા સર્વને હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
દ્વારા સુવર્ણ જયંતિ મહોત્સવ કેસરોલ મુકામે ઉજવવા જઈ રહેલો છે. 30મી ડિસેમ્બરની રાત્રે આ કાર્યક્રમની અંદર પૂજ્ય જિજ્ઞેશ દાદા કથાકાર પણ પધારનાર છે અને આ કાર્યક્રમ આપણે 30મી ડિસેમ્બરે 3 વાગે શોભાયાત્રા નવેથાથી નીકળી કેસરોલ પધારવાની છે અને આખી રાત આ કાર્યક્રમ આપણો અહીંયા ઉજવવા જઈ રહેલો છે. અને ભરૂચ શહેર, જિલ્લો અને ગુજરાતમાંથી હજારોની સંખ્યાની અંદર, એટલે લગભગ 1 લાખની મેદની અહીંયા પધારવાની છે. તો આ કાર્યક્રમની અંદર તમામ ભાઈઓ, બહેનો, માતાઓ, બાળકો સારી રીતના આ પ્રસંગનો લાવો લે, એ પ્રસંગને ઉજવે. અને સાથે સાથે હું તમામ ભાઈઓ બહેનોને એક આમંત્રણ પણ પાઠવું છું કે 30મી ડિસેમ્બરે આ જે એક મહાયજ્ઞ છે, પૂજ્ય સોમદાસ બાપુના સાનિધ્યની અંદર આ એક મહાયજ્ઞ આપણે યોજવા જઈ રહેલા છે, એ યજ્ઞની અંદર આપણે સાથ સહકાર આપીએ અને આપણે પધારીએ એવી વિનંતી. જય ગુરુદેવ.
પ્રતિવર્ષ ધર્મના પ્રચાર પ્રસાર, આપણી ગાદીના સંત એમના સાનિધ્યની અંદર જે પણ કંઈ કાર્યક્રમ કરીએ છીએ એ ઉત્તરોત્તર સફળ થતા ગયા છે. આ વખતે પડકાર છે, 50મું વર્ષ છે અને જ્યારે 1 લાખ જેટલી મેદની જનતા અહીંયા આવવાની હોય ત્યારે એને સુવિધાઓ આપવી, બધાને સાચવવા અને સારામાં સારું આપણું જે શ્રમ યજ્ઞ છે આ ઉજવણી કરવાનું, એને સફળ બનાવવાની જવાબદારી આપણા બધાની સંયુક્ત રહે છે.
એટલે સજેશન કરવાના છે આપણે. હું પણ સજેશન કરી દઈશ અને એમાં ભાગ પણ લેવો પડશે, કારણ કે 5, 25, 50, 100 માણસથી આ કાર્ય સંપન્ન થાય એવું નથી. આવા સંજોગોની અંદર કાર્યક્રમને સફળ બનાવવા માટે દરેકે દરેકે પોત પોતાની શક્તિ ભક્તિ પ્રમાણે અંદર યોગદાન આપવાનું છે. અને આજના આ કાર્યક્રમમાં આપણે એટલા માટે જ એકત્ર થયા છે, ત્યારે હું સૌને કહીશ કે સજેશન આપવામાં જરાય કચાશ ના રાખશો અને શ્રમદાન કરવામાં પણ કચાશ ના રાખશો.